આજના યુગમાં લગ્ન પ્રસંગ ઘણો ખર્ચાળ બને છે અને ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીસ વધતી જાય છે, ત્યારે હવે લોકો સમૂહ લગ્ન તરફ વળ્યા છે. શ્રી Narnarayani Charitable Trust દ્વારા રોહિત સમાજના તૃતીય સમૂહ લગ્નોત્સવ સમારોહમાં એકસો એક જેટલા સમૂહ લગ્ન યોજવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. તમામ આયોજન શ્રી Narnarayani Charitable Trust સંચાલક રાવજી પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. એકસો એક નવદંપતીઓને પંચાવનથી વધુ વસ્તુઓ ભેટ આપવામાં આવે છે. આ સમૂહ લગ્નમાં ગરીબ તેમજ અનાથ યુવક યુવતીના લગ્ન કરાવવામાં આવે છે અને જીવન જરૂરિયાતની તમામ વસ્તુ ભેટ સ્વરૂપે આપવામાં આવે છે.
આ ચોથો સમૂહ લગ્ન છે. અત્યારે એકસો ને એક યુગલોનું સમૂહ લગ્ન થઈ રહ્યો છે. અત્યારે બધા વર્ગણને પંચાનો ભેટો આપવામાં આવે છે. જે ગરીબ અનાથ છોકરીઓ છે એનો આ સમૂહ લગ્ન, જેના મા બાપ નથી એનો સમૂહ લગ્ન થઈ રહ્યો છે. એમના ભેટોમાં કોઈ વસ્તુ ગેસના શેકડી સિવાય બધી જ આપવામાં આવે છે. આ કચરાયેલી પ્રજા છે, કચરાયેલો વર્ગ છે સમાજ, એને આપણે બહાર લાવવાનું એનું અધ્યયન કરી રહ્યા છે. એનું અમે આ ચાલુ કર્યું સમૂહ લગ્નનું.